બધાને મારા જય દ્વારકાધીશ, રાધે રાધે. શ્રી રાજકોટ લોહાણા મહાજન સમાજ દ્વારા અને અકિલા પ્રેસ દ્વારા જીગ્નેશ દાદા, અમારા પરમ પૂજ્ય ગુરુદેવ શ્રી જીગ્નેશ દાદાની કથા બે તારીખથી સ્ટાર્ટ થઈ રહી છે અને આજે ચોથો દિવસ છે કથાનો. તેમાં અમે બધા નંદ મહોત્સવની ઉજવણી કરવા આવ્યા છીએ અને ખૂબ આનંદભેર બધા ઉજવણી કરીએ છીએ અને ખૂબ આનંદ કરીએ છીએ. બધાને મારા જય દ્વારકાધીશ, રાધે રાધે. મનીષાબેન, તમારે?
અને બધા પ્રસાદી સાથે મળીને બધા લઈએ. આયોજન બહુ સરસ છે બધું.
જય જય દ્વારકાધીશ. મને આ જિજ્ઞેશ જય દ્વારકાધીશ. મને આ જીગ્નેશ દાદાનું જોઈને ખૂબ આનંદ થયો અને બહુ સરસ વ્યવસ્થા છે અને હું હેપી છું કે આ થયું આપણા સમાજમાં એમ.
રાધે રાધે. આજે મને ગર્વ થાય છે કે હું એક મહાજન, લુહાણા મહાજન કુટુંબમાં જન્મ લીધો છે અને મને ખૂબ જ ગર્વ થાય છે કે આજે એક લુહાણા મહાજનવાળા કુટુંબમાં જન્મી અને મને આ આનંદ પર્વ માનવાનો આનંદ મળ્યો છે. તેના બદલ હું ખૂબ ખૂબ મહાજનને રાધે રાધે.
રઘુવંશી સમાજને ખૂબ જ ગર્વ છે કે જીગ્નેશ દાદાને બેસાડ્યા છે અને હું ખૂબ જ આમ આમ ગર્વથી આમ દિલ ઊંચું થઈ ગયું છું અને હું બધાને આભારી છું. રાધે રાધે.
હાલ ચેક હાલ હાલ ચેક હાલ
જય દ્વારકાધીશ, રાધે રાધે, જય દ્વારકાધીશ.
હાલ ચેક હાલ હાલ ચેક હાલ
ભગવાનની અસીમ કૃપાથી રાજકોટ વાસીઓને બહુ કથા સારી મળી છે, બરાબર.
હાલ ચેક હાલ હાલ ચેક હાલ હાલ ચેક હાલ હાલ.
અને ભગવાનની અસીમ કૃપા છે, આવા નવા રાજકોટવાસી કથાનો લાભ લેતા રહીએ, બરાબર. બસ, જાજુ વિશેષ નહીં કહેતા. જય દ્વારકાધીશ. ક્યાં આવશે આમાં?
Check test one two હાલ હાલ check test one two three હાલ હાલ Check test one two three four. Check hala hala. Check test one one hala. Check sound test one hala. Check one test check one test.
હે વિપુલભાઈ, વિપુલભાઈ ને કઈ ચેનલ છે વિપુલભાઈ? ચેનલ ડુપ્લિકેટ છે.
Check હાલ હાલ ચેક હાલ હાલ ચેક હાલ હાલ ચેક હાલ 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 ચેક હાલ હાલ ચેક હાલ હાલ ચેક હાલ હાલ ચેક હાલ હાલ.
સમય ન હોય આમાં, સીધું લાઈવ જ હોય અત્યારે. એટલે આમ તમારે આમાં આમાં જોઈએ ને લાઈવ અત્યારે આવી જાય એમાં. હાલો રેડી.